ગઈકાલે એમને કેટલા વાગે ફોન આવ્યો, ઘટના શું થઈ અને અહીંયા પહોંચ્યા ત્યારે પહેલાં તેમને શું જોયું હતું?
અમારી ટીમ અહીંયા જ આ એકસો બારસો બેડ હોસ્પિટલ છે, ત્યાં જ એ લોકો ફરજ બજાવે છે. એમને ત્યાં બહુ મોટો બ્લાસ્ટનો અવાજ સંભળાયો એટલે દોડતા આવ્યા. એમણે જોયું કે આગ લાગી છે. તરત જ અહીંયાથી પાંચ એમ્બ્યુલન્સને બોલાવી લીધી. વિધિન મિનિટ્સ અમે પછી બીજી પચીસ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી અને ટોટલ થર્ટી ફાઈવ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરીને રેસ્ક્યુ ઓપરેશનમાં લગાવ્યું.
અચ્છા, તમે અહીંયા પહોંચ્યા, તમારી એકસો આઠ ને તમારી ટીમ અહીંયા પહોંચી ત્યારે તમે કયા દ્રશ્ય જોયા હતા?
કે કે આગના ગુબાડાને ધુમાડો ધુમાડો થઈ રહ્યું હતું, કંઈ જ ખ્યાલ નહીં આવે કે અંદર વ્યક્તિઓ છે કે શું છે.
અચ્છા, એ વ્યક્તિ કઈ રીતે બહાર નીકળ્યા હતા? એટલે પ્લેનમાંથી ચાલતા ચાલતા એ બહાર આવ્યા, એટલે શું થયું, શું હતું?
એમને કીધું કે તમે બિલકુલ ચિંતા ના કરો. એમને સાંત્વના આપી કે તમે હવે સેફ જગ્યા પર છો, તમે સર્વાઈવ કરી ગયા, તમારે ચિંતા ના કરો. પછી એમણે જણાવ્યું કે હું દીવનો વતની છું અને લંડન જઈ રહ્યો હતો ને આ રીતના ઘટના બની, મને જ ખબર નથી પડી હું કેવી રીતના અહીંયા છું. ને એમને પ્રી હોસ્પિટલ કેર આપીને આપણે અમદાવાદ સિવિલમાં એડમિટ કરીને હાલ એમની સારવાર ચાલી રહી છે.
અચ્છા, તમે અહીંયા પહોંચ્યા ત્યારે તમે શું જોયું?
રોડ ઉપર જનારા જે વ્યક્તિઓ બી આગની જે લપેટામાં આવ્યા ને, એ લોકોની બી બોડી એમને એમ બહાર રોડ ઉપર ખુલ્લી હતી. અને કે બીજું કે આમ દ્રશ્યો જોયું જ ના જાય એ પ્રકારના દ્રશ્યો હતા એમ.
ઘણા એવા દ્રશ્ય આવતા હતા જે ખૂબ વિચલિત કરે એવા હતા, જેમાં કોકનું માથું પડેલું હતું, કોકના હાથ પગ, એવા કેવા દ્રશ્ય હતા?
એટલે એમ કે બોડી રહીને એ અમે લોકો પોતે એમ કલ્પનીય જોઈ નહોતા શકતા કે આ બોડીને કેવી રીતે લઈશું એમ.
સૌથી વધારે જે ગઈકાલે રેસ્ક્યુમાં તકલીફ થતી હતી એ ટેમ્પરેચરની થતી હતી, ખૂબ હેવી ટેમ્પરેચર હતું.
તેમ બોડીનું ટેમ્પરેચર બી એટલું હાઈ હતું ને કે અમારા લોકોના હાથ દાઝતા હતા એમ કે કઈ રીતના પકડવું એમ. ગ્લોવ્સ, માસ્ક બી પહેરેલા હોય ને તો બી અમે ફાટી જતા હતા એમ, એટલું ટેમ્પરેચર હાઈ હતું એમ.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે અમે એક ઘટના સ્થળ ઉપર મોજૂદ છે, જે ઘટના સ્થળ ઉપર ગઈકાલે પ્લેન ભટકાયું હતું, એટલે કે એ હોસ્ટેલ પર. આ હોસ્ટેલ પર જે લોકો અંદર હતા એ લોકોને કોણે બહાર સુરક્ષિત કાઢ્યા? તો એ કાઢવાવાળી ટીમ હતી એકસો આઠની. આ એકસો આઠની એ ટીમ છે જેણે રાત દિવસ જોયા વગર કામ કર્યું, બધાને અહીંયાથી રેસ્ક્યુ કર્યા અને એ લોકોને હોસ્પિટલે પહોંચાડ્યા. આ ટીમને આપણે ધન્યવાદ કરીશું, કારણ કે કદાચ આ ટીમ જો અહીંયા ન પહોંચી હોત તો ઘણા બધા લોકોની ડેથ થઈ હોત અને ઘણા બધા લોકો અત્યારે હોસ્પિટલ સુધી પણ કદાચ ન, હજી પણ એ લોકો અહીંયા ખડે પગે લાગેલા છે એક એક ટુકડા, કારણ કે લાશની જે પરિસ્થિતિ થઈ છે એ ટુકડામાં હવે બહાર નીકળી રહી છે, કારણ કે આખા મૃતદેહ તો હવે રહ્યા નથી. આપણે એમની સાથે જ વાત કરીએ કે ગઈકાલે એમને કેટલા વાગે ફોન આવ્યો, ઘટના શું થઈ અને અહીંયા પહોંચ્યા ત્યારે પહેલાં તેમને શું જોયું હતું?
નમસ્કાર, મારું નામ જીતેન્દ્ર સાઈ છે. હું અમદાવાદના એકસો આઠનો પ્રોગ્રામ મેનેજર છું. ગઈકાલે એક વાગીને એકતાલીસ મિનિટે અમારા સુપરવાઇઝર સત્યેન્દ્ર સિંહ એક્ઝિક્યુટિવનો ફોન આવ્યો કે સર, એક બહોત બડા आग का घटना बना है, शायद Plane Crash हुआ है, क्या हुआ है पता नहीं, અમારી ટીમ અહીંયા જ આ એકસો બારસો બેડ હોસ્પિટલ છે ત્યાં જ એ લોકો ફરજ બજાવે છે. એમને ત્યાં બહુ મોટો બ્લાસ્ટનો અવાજ સંભળાયો એટલે દોડતા આવ્યા. એમણે જોયું કે આગ લાગી છે. તરત જ અહીંયાથી પાંચ એમ્બ્યુલન્સને બોલાવી લીધી અને બોલાવીને જે અહીંયા વિક્ટિમ્સ હતા, જે ભાગીને આવી રહ્યા હતા, બચીને, એને રેસ્ક્યુ કર્યું અને તરત જાણ કર્યો, કોલ કર્યો મને એક વાગીને એકતાલીસ મિનિટે કે સર, બહોત બડા બ્લાસ્ટ હુઆ હૈ, કુછ પ્લેન જૈસા કુછ ગિરા હૈ. તો તરત જ વિધિન મિનિટ્સ અમે પછી બીજી પચીસ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી અને ટોટલ થર્ટી ફાઇવ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરીને રેસ્ક્યુ ઓપરેશનમાં લગાવ્યું અને ફાયર ડિપાર્ટમેન્ટ, એનડીઆરએફની ટીમ તરત મિનિટ્સમાં આવી ગઈ. એમની મદદથી જેમ જેમ બોડીઝ અને રેસ્ક્યુ વ્યક્તિઓને કાઢતા ગયા, અમારી એકસો આઠ એમને હોસ્પિટલાઇઝ કરી રહી હતી અને બધી અમદાવાદ સિવિલમાં પેશન્ટને શિફ્ટ કરી રહ્યા હતા.
અચ્છા, તમે અહીંયા પહોંચ્યા, તમારી એકસો આઠ ને તમારી ટીમ અહીંયા પહોંચી ત્યારે તમે કયા દ્રશ્ય જોયા હતા?
એ દ્રશ્યને અકલ્પનીય. મારા મારા સમજો કે મારી લાઈફમાં એવા દ્રશ્ય આપણે મૂવીમાં કે એવામાં જ જોયા હોય, આપણે ખ્યાલ જ ના આવી જાય કે કે આગના ગુબાડાને ધુમાડો ધુમાડો થઈ રહ્યું હતું. કંઈ જ ખ્યાલ નહીં આવે કે અંદર વ્યક્તિઓ છે કે શું છે, કોઈ વ્યક્તિઓ દેખાય દેખાઈ નહીં રહ્યા હતા. પછી અંદરથી જે સિક્યુરિટી ગાર્ડ હતા એ હલગેલી હાલતમાં દોડતા આવ્યા એટલે એને પહેલે હા, એમની એમની બોડી આખી સળગી રહી હતી, દાઝેલા હતા.
સળગતા બહાર આવે.
અંદર જે જે બિલ્ડિંગ્સ છે ત્યાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતા હશે. અમારી એકસો આઠ એમ્બ્યુલન્સ પહેલાં સૌથી પહેલાં એમને લઈ ગઈ. પછી જે એક સિંગલ સર્વાઈવર છે વિશ્વાસ, એ અંદર મુવમેન્ટ કરતાં કરતાં એ આવ્યા ચાલ ચાલતા, એટલે એ જે જ્યાં આગ લાગી હતી એ જ જગ્યા પર જવાની પ્રયત્ન કરી રહ્યા હતા કે ત્યાંથી અંદરથી નીકળ્યા. અમારે supervisor Satinder Sandhu, first person to respond emergency, એમણે એમને પકડીને લઈને એમ્બ્યુલન્સમાં બેસાડ્યા અને એમ્બ્યુલન્સમાં ટ્રીટમેન્ટ કરતાં કરતાં આપણે લઈ ગયા. જે
અચ્છા, એ વ્યક્તિ કઈ રીતે બહાર નીકળ્યા હતા? એટલે પ્લે પ્લેનમાંથી ચાલતા ચાલતા એ બહાર આવ્યા, એટલે શું થયું, શું હતું એ?
એ ચાર એકચ્યુઅલી મેડમ, જ્યારે અમને તો ખ્યાલ જ નહીં, અમે જે જે અઢાર પંદર વીસ પેશન્ટને શિફ્ટ કર્યા હતા, અમને એવું હતું કે અહીંયા જે હોસ્ટેલના હશે કે અહીંયા લોકલ રેસિડેન્ટ્સ હશે એ લોકો હશે. પણ જ્યારે સાંજના જે વિઝ્યુઅલ્સ આવવાના ચાલુ થયા કે ભાઈ એક સિંગલ સર્વાઈવર છે વ્યક્તિ, ત્યારે પછી અમે આઈડેન્ટિફાઈ કર્યું કે આ તો અમારી ટીમ શિફ્ટ કરી રહી છે. તો એનું નામ અમારી પાસે હતું, પણ અમને ખ્યાલ, અમારી ટીમ કીધું બી કે સર, એ એવું કહે છે હિન્દીમાં વર્ડ, ફ્લેટમાંથી પડી ગયા કે ફ્લાઇટમાંથી પડી ગયા કે ફ્લેટમાંથી કૂદી ગયા, અમને ખ્યાલ ના આવ્યું. જ્યારે પેસેન્જરના લિસ્ટ આવ્યું ને એમાં એ નામ આવ્યું ત્યારે અમે આઈડેન્ટિફાઈ થયું કે એકચ્યુઅલી એ સર્વાઈવર હતો. તો એ જે ટીમે જે હેન્ડલ કરી એને મેં રૂબરૂ પછી વાત કરી કે શું હતું, તો એમણે એવું જણાવ્યું કે પેશન્ટને જ્યારે ગભરાવેલી હાલતમાં આવેલા, અંદર ગાડીમાં એમ્બ્યુલન્સમાં બેસાડ્યો, એ ગભરાયા હતા કે મારા ફેમિલી મેમ્બર અંદર છે, મારા અંદર ફેમિલી મેમ્બર છે, એવું બધું બોલી રહ્યા હતા. પછી એમને કીધું કે તમે બિલકુલ ચિંતા ના કરો. એમને સાંત્વના આપી કે તમે હવે સેફ જગ્યા પર છો, તમે સર્વાઈવ કરી ગયા, તમારે ચિંતા ના કરો. પછી એમણે જણાવ્યું કે હું દીવનો વતની છું અને લંડન જઈ રહ્યો હતો ને આ રીતના ઘટના બની, મને જ ખબર નથી પડી હું કેવી રીતના અહીંયા છું. ને એમને પ્રી હોસ્પિટલ કેર આપીને આપણે અમદાવાદ સિવિલમાં એડમિટ કરીને હાલ એમની સારવાર ચાલી રહી છે.
અચ્છા, આખી ટીમ તમારી સાથે હતી ગઈકાલે રાત્રે બધા જ એક?
ટોટલી અમારી જે પાંત્રીસ એમ્બ્યુલન્સ હતી એ પાંત્રીસ એમ્બ્યુલન્સની ટીમ સવારે જ્યારે બપોરે એક વાગીને એકતાલીસ મિનિટે કોલ આવ્યો, પહેલી પાંચ એમ્બ્યુલન્સ, પછી પંદર મિનિટમાં અમે પચીસ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી, પછી એડિશનલી દસ એમ થર્ટી ફાઇવ એમ્બ્યુલન્સ રાતના લેટ નાઇટ સુધી ઓપરેશન ચાલી હતી.
કેટલા લોકોને અત્યાર સુધીમાં તમે લોકો હોસ્પિટલે પહોંચાડ્યા?
પોણા બસો લોકોને અમે હોસ્પિટલ પહોંચાડ્યા, એમાંથી વીસ જે સર્વાઈવર છે અને બીજા ડેડ બોડીઝ હતા.
એ જે સર્વાઈવલ છે એ લોકો કોણ છે? આ હોસ્ટેલમાં રહેતા હતા?
એ હોસ્ટેલ્સના જે સ્ટુડન્ટ્સ હતા એ અને આ નિયરેસ્ટ આજુબાજુના જે હોય તે ને સ્ટુડન્ટ્સ હતા ને જે મેસમાં જમતા, જે ભાગીને દોડીને બહાર નીકળી આવ્યા હોય અને જેને ફાયરવાળાએ ઉપરથી રેસ્ક્યુ કરીને કાઢ્યા હોય એવા વ્યક્તિઓ હતા.
અચ્છા, તમે અહીંયા પહોંચ્યા ત્યારે તમે શું જોયું?
અમે જ્યારે અહીંયા આગળ પહોંચ્યા, અમે લોકો બી પહેલાં ફર્સ્ટ રિસ્પોન્સ અમારા સાહેબ એક સુપરવાઇઝર હતા એ આવ્યા, એના પછી અમે લોકો પહોંચ્યા છીએ. અમે લોકો પહોંચ્યા એટલે અહીંયા આગળ
એટલે તમે કેટલા કેટલા વાગે પહોંચ્યા હશો અંદાજે?
અમે લગભગ પોણા બેની આસપાસ જેવો હું બી અહીંયા પહોંચી ગયો હતો. અહીંયા આગળ પહોંચ્યો એટલે એકદમ બ્લેક સ્મોક અને બ્લેક સ્મોક અને રોડ ઉપર જનારા જે વ્યક્તિઓ બી આગની જે લપેટામાં આવ્યા ને એ લોકોની બી બોડી એમને એમ બહાર રોડ ઉપર ખુલ્લી હતી.
અહીંયા જ, આ જ રોડ ઉપર?
હા, આ જ રોડ ઉપર આગળ બોડી રોડ ખુલ્લી. તાત્કાલિક એ બોડીને બી એમ્બ્યુલન્સની અંદર લઈ અને અસારવા સિવિલ શિફ્ટેડ કર્યા છે. અને કે બીજું કે આમ દ્રશ્યો જોયું જ ના જાય એ પ્રકારના દ્રશ્યો હતા એમ.
અચ્છા, જે લોકો અંદર હતા, જે વિદ્યાર્થીઓ અંદર હતા, એ લોકોને પછી બહાર કાઢ્યા હતા કે એ લોકો પછી જાતે બહાર આવી ગયા હતા? શું થયું પહેલાં શરૂઆતમાં શું?
શરૂઆતના સ્ટેજમાં તો એ જે કીધું કે જે સિક્યુરિટી પર્સન જે આવ્યા એમને લીધા, એના પછી વિશ્વાસજીનું, એના પછી જે અંદર કેન્ટીનની અંદર મેસની અંદર જે સ્ટુડન્ટો હતા એ લોકો જે દોડતા દોડતા બહાર આવ્યા કે જેના હાથ પગ મોઢું જે ફાયર થયેલું છે એ લોકોને હોસ્પિટલ લીધા. અને પછી તો મોસ્ટ ઓફલી પંદર વીસ જણને બહાર નીકાળ્યા, એના પછી તો મોસ્ટ ઓફલી બોડીઝ બહાર આવી છે.
અચ્છા, ઘણા એવા દ્રશ્ય આવતા હતા જે ખૂબ વિચલિત કરે એવા હતા, જેમાં કોકનું માથું પડેલું હતું, કોકના હાથ પગ, એવા કેવા દ્રશ્ય હતા?
એવા બી કેટલા હતા કે જે લોકોનું આમ કે માથું જ એકલું એક માથું બહાર આવ્યું હોય કે એકલું ધડ જ બહાર આવ્યું હોય, એટલે એમ કે બોડી રહીને એ અમે લોકો પોતે એમ કલ્પનીય જોઈ નહોતા શકતા કે આ બોડીને કેવી રીતે લઈશું એમ. બોડીના મલ્ટિપલ ભાગ ડેમેજ હતા, પણ અમે લોકોએ અમારા સૂપ સ્ટ્રેચરની એની ઉપર એ બોડીને લઈ અને હોસ્પિટલ પહોંચાડ્યા છે.
કારણ કે સૌથી વધારે જે ગઈકાલે રેસ્ક્યુમાં તકલીફ થતી હતી એ ટેમ્પરેચરની થતી હતી, ખૂબ હેવી ટેમ્પરેચર હતું.
ટેમ્પરેચર એટલું હતું કે બોડી જે અમે લોકો ઉપાડ ઉપાડી અને લઈ રહ્યા હતા એ વખતે બી બોડીનું ટેમ્પરેચર બી એટલું હાઈ હતું ને કે અમારા લોકોના હાથ દાઝતા હતા એમ કે કઈ રીતના પકડવું એમ. ગ્લોવ્સ માસ્ક બી પહેરેલા હોય ને તો બી અમે ફાટી જતા હતા એમ, એટલું ટેમ્પરેચર હાઈ હતું એમ.
અને જેટલી બી બોડીઝ નીકળતી હશે તો બધી સળગેલી જ બહાર આવતી હશે.
હા, સળગેલી બોડી બહાર આવતી હતી.
અત્યાર સુધીમાં કેટલી તમે કાઢી તેમાંથી?
અમે તો ઓલમોસ્ટ ફાયર અને એનડીઆરએફની ટીમથી મદદથી અમે તો જે પેશન્ટો જે અઢીસો જણ આસપાસને જે શિફ્ટેડ કર્યા છે એ બધાને અમારી વન ઝીરો એટની ટીમ દ્વારા જ અમે લોકો શિફ્ટેડ કર્યા છે.
બીજા પણ લોકો છે, એમને પણ પૂછીએ. અહીંયા આગળ એ બધા પણ વન જીરો આઠ સાથે જોડાયેલા છે. તમારું નામ જણાવો અને તમે જ્યારે પહોંચ્યા ત્યારે તમે શું જોયું હતું?
મારું નામ છે મુકેશ સોલંકી. એઝ પર અમદાવાદમાં ફ્લીટ પાયલોટ તરીકે કરું છું. જ્યારે જ્યારે અહીંયા અમારું પોઈન્ટ છે બારસો બેડ અને જ્યારે બ્લાસ્ટ થયો ને પ્લેનનો, ત્યારે ફર્સ્ટ અમે લોકો જ અહીંયા પહોંચ્યા હતા, બરાબર છે. જે અમે અહીંયા જોયું છું ત્યારે એકદમ આગના અને બ્લેક સ્મોક જ થતો હતો, બરાબર છે. જ્યારે અમે દોડીને અહીંયા આવ્યા ત્યારે અહીંના રેસિડેન્ટ લોકલ બાર પબ્લિક દોડામદોડ કરી રહી હતી. એ લોકોને બધાને હટાવી દીધા અમે લોકોથી. પછી પેલા એક સિક્યુરિટી ગાર્ડને અમે લોકોએ એમ્બ્યુલન્સમાં શિફ્ટેડ કરાવડાવ્યો. પછી પેલા એક અંદરથી આગની નીચેથી દોડીને બહાર આવ્યા, બરાબર. ત્યારે અમે એને આઈડેન્ટિફાઈ નહોતો કર્યો કે કોણ છે કોણ નહીં. એને અમે શિફ્ટ કરીને મોકલી દીધું. સાંજે અમને ખબર પડી કે આ આ વ્યક્તિ આ પ્લેનની અંદર હતો ને.
અચ્છા, એ ભાઈ ઉપરથી ઉતરીને આવ્યા હતા કે શું હતું?
નહીં, એમાં શું હતું મેડમ, ત્યાં આગળના ભાગમાં એટલું બધું સ્મોક હતો કે કંઈ દે દેખાયું જ નહોતું અમને. એટલે આગના અંદર સ્મોકની અંદરથી ભાગ દોડીને આવ્યો બહાર અને એને કંઈ આઈડિયા જ નહોતું શું કરતો હતો. પાછો અંદર જતો હતો આગની અંદર જવા માટે કે મારી ફેમિલી છે, બધા અંદર છે. અમે એને પાછો પકડીને બહાર લાવ્યા અને એને અમે એમ્બ્યુલન્સની અંદર એને શિફ્ટ કરાવડાવ્યો. અને પછી જ્યારે સાંજે અમને ખબર પડી કે આ વ્યક્તિ પ્લેનની અંદર એક જ વ્યક્તિ એવો છે કે જે સહી સલામત બહાર નીકળેલ છે, બાકી બધી ડેડ બોડી અમે પોતે ફાયરની સાથે રેસ્ક્યુ કરીને પચાસથી સાઠ બોડી અમે જાતે અંદરથી બહાર કાઢેલી છે અંદરથી, કે ટોટલ ડેડ બોડી, એના પર કોઈ પણ પ્રકારનો કપડો નહોતો, ટોટલી સ્કિન બર્ન થઈ ગયેલી હતી.
હા, એક સવાલ તમને એ પૂછીશ, કારણ કે તમે કોવિડ પણ જોયું છે, કોવિડમાં પણ કામ કર્યું છે, આ ઘટના ઘટી એમાં પણ એકસો આઠ સતત કામ કરી રહી હતી. એ એ કારણ કે કેટલું વિચલિત કરનારું લાગતું હતું, કારણ કે હંમેશા આ પ્રકારની ઘટના જ્યારે ઘટતી હોય છે તો આપણે જોઈ પણ નથી શકતા, એક સામાન્ય માણસ એને જોઈ નથી શકતું.
આ અમારા મારી પાંચ વર્ષની સર્વિસ છે એકસો આઠ જીવીકેમાં, એમાં ફર્સ્ટ આટલું ક્રિટિકલ મેં જોયું છે. બાકી કોવિડમાં બી અમે રાત દિવસ મહેનત કરેલી છે. દસ દસ દિવસ સુધી અમે અહીંયા કોન્સ્ટન્ટ સિવિલમાં જ પેશન્ટો શિફ્ટેડ કરેલા છે, બાર બાર કલાક લાઇનમાં પણ ઊભા રહેલા છે, બરાબર. પણ એક લિમિટેડ હતું કે પેશન્ટની અંદર જાન હતી, જીવતું હતું પેશન્ટ. જ્યારે અહીંયા તો અમે ઓનલી ડેડ બોડીઓ જ બહાર કાઢી છે, એક કે બે પેશન્ટ અને રેસિડેન્ટ લોકો પંદર વીસ જણા છે, બાકી બધી બોડી જ અમે બહાર લઈને ગયેલા છે.
તમે પણ હતા, તમે લોકોએ કઈ રીતે આખું ટીમવર્કથી કામ?
મેડમ, અમે ટીમ વર્કથી સપોર્ટિંગ ટીમ તરીકે હાજર થઈ ગયા હતા. જેવું અમારા ટીમમાંથી કોલ મળ્યો એટલે અમે દસથી પંદર મિનિટમાં અહીંયા સીન પર આવી ગયા હતા અને જે પણ હતું પેશન્ટ્સ, એમને રેગ્યુલરલી એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં કરતા હતા ટીમ સાથે.
બિલકુલ, પેશન્ટને શિફ્ટ કરી રહ્યા હતા. આપ અહીંયા પહોંચ્યા, શું દ્રશ્ય આપે જોયા હતા?
હું જ્યારે આવ્યો ને એ ટાઈમે અહીંયા પાછળની સાઈડ ધુમાડો હતો, બરાબર.
હમ
અને એક ભાઈ હતા, એ દોડીને આવતા હતા. સિક્યુરિટીવાળા હતા, એમના કપડાં બળી ગયા હતા, બરાબર. એ ભાઈને શિફ્ટ કર્યા અને જે પેલો જે સેકન્ડ પર્સન પેશન્ટ લીધું ને, એનું તો નાઇટમાં ખ્યાલ આવ્યો કે એ પ્લેનમાં જ હતા ભાઈ. એ જ્યારે ભાગીને દોડીને બહાર આવ્યા ને તો ત્યાં સુધી તો અમે એવું જ સમજ્યા કે ક્વાર્ટર્સના માણસ છે.
હમ. અચ્છા, ત્યાં સુધી ખબર જ નહોતી પડી કે પ્લેનમાં.
હા, ત્યાં હા, સાંજે એનું નામ ડિક્લેર થયું ને કે આ પ્લેનમાં હતા ને એમના લિસ્ટ પ્રમાણે હોસ્પિટલ અમારે એકસો આઠની ટીમને જે રેકોર્ડ મળ્યો એ રીતે કન્ફર્મ કર્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ પ્લેનમાં જ હતા.
હજી પણ ડેડ બોડીઝ અંદરથી નીકળી રહી છે?
હા, હજુ અત્યારે મેડમ ચેક કરવાનું ચાલુ જ છે, બરાબર. બને ત્યાં લગીને લગભગ નવ્વાણું નવ્વાણું ટકા નાઇટમાં નીકાળી દીધી છે.
બધી મોટા ભાગની નીકળી.
મોટા ભાગની નીકાળી દીધી.
કેવું લાગતું હતું જ્યારે ટુકડામાં વહેંચાયેલી બોડીઝ તમે કાઢી રહ્યા હતા? કારણ કે બહુ વિચલિત કરનારા એ દ્રશ્ય હતા. એ દ્રશ્ય કલ્પનાથી પણ રૂવાડા ઊભા થઈ જાય.
મેડમ, હવે કામ એવું લીધું છે તો પછી કરવું તો પડશે જ અમારે, કારણ કે અમે એવું વિચારીએ છીએ કે કોઈનો પણ પાર્ટ્સ મળશે, બરાબર, તો એ જમા કરાવીશું, હોસ્પિટલ સુધી મોકલીશું, તો એના ડીએનએથી આગળ એનું એના ફેમિલીને ખ્યાલ આવશે.
હમ બિલકુલ, પાર્ટ મળશે તો એના ફેમિલીને ખ્યાલ આવશે કે વ્યક્તિ કોણ છે. જે એકસો આઠના જે મુખ્ય અધિકારી છે તેમને છેલ્લો સવાલ આપણે કરી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે, કે કારણ કે જે રીતે આ આખી ઘટનાક્રમ ઘટી હતી અને જે રીતે આ ઘટના ઘટી, મને ખાલી એક સવાલ તમને છેલ્લો પૂછવો છે કે જે રીતે તમે ડેડ બોડીઝને જોઈ છે, કારણ કે આપણે કોઈ એક મૃત વ્યક્તિને પણ જોઈએ તો સામાન્ય માણસનું હૃદય કંપી ઉઠે, આ તો ટુકડામાં તમે લોકોએ જોયા છે, એ શું કહેશો એને લઈને?
મેડમ, જેવી કે તમે વાત કરી રહ્યા છો કે અમારી ટીમ ઇમરજન્સી સર્વિસમાં જ કામ કરે છે. અમે ઘણી બધી ઇમરજન્સી જોઈ હોય, પણ કહેવાય ટ્રેન એક્સિડન્ટ્સ બી જોયા છે, પણ એ નંબર્સ હોય વન ટુ થ્રી કે ફોર નંબર્સમાં હોય. પણ જે આટલા નંબર્સમાં જે અમે જોઈ અમારી ટીમે, તો અમારી ટીમ બી એક એક તો અમારી પેરામેડિક જે પહેલું પેશન્ટ અમે લીધું બર્ન્સ ટોટલ, તો એ ફિમેલ સ્ટાફ હતી, એ પોતે રડવા લાગી હતી કે સર, મારાથી આ જોવાય નહીં એવું. તરત જ અમે એમની બીજી અમારી ટીમ સાથે હતા, એમને સાથે બીજા ટીમ મેમ્બરને મોકલાવ્યા અને પેશન્ટને શિફ્ટ કરાવ્યો, કે કે મનને એકદમ વિચલિત કરી દે એવી ઘટના હતી ને એવું નજારો અમે જોયો જ નથી. આટલા મલ્ટિપલ કેઝ્યુઅલ્ટી ઇન્સિડન્ટ જેમાં કે આટલા લોકો બોડી નીચે પડી છે. નંબર્સ હોય અમે જોયા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ એવા જોયા હોય, પણ આટલા નંબરમાં નહીં. એટલે જે રીતના મેડમ આ દુઃખદ ઘટના અમદાવાદ માટે, હું અમદાવાદમાં છેલ્લા સત પંદર વર્ષથી રહું છું, એકસો આઠ સેવામાં અઢાર વર્ષથી ફરજ બજાવું છું, મેં મારી લાઈફમાં આટલું મોટું કેઝ્યુઅલ્ટી ઇન્સિડન્ટ નથી જોયું મેડમ. એટલે અમે પોતે વિચલિત થયા હતા. પણ એક હું આપને જણાવતા મને ખાલી એટલું જ એવું થાય કે હમણે જે હાલમાં જે વોર એક્સરસાઇઝની જે મોકડ્રીલો થઈ હતી તેમાં અમારી ટીમે મોકડ્રીલમાં પાર્ટિસિપેટ કર્યો હતો ને આવી ઘટનાને એક કાલ્પનિક વ્યૂ કર્યો હતો કે ભાઈ, મિસાઇલ અટેક થાય તો મલ્ટિપલ કેઝ્યુઅલ્ટી થશે. એ અમારી ટીમ છે ને છેલ્લા બે મોકડ્રીલ, સાત મે અને તેર મે જે મોકડ્રીલ થઈ હતી વોર મોક એક્સરસાઇઝ, એમાં અમે પાર્ટિસિપેટ કર્યા હતા અને દરેક ડિપાર્ટમેન્ટ જોડે સંકલનમાં રહ્યા હતા ગવર્મેન્ટના. એનો અમને બેનિફિટ મળ્યો કે કન્સર્ન ડિપાર્ટમેન્ટને કોર્ડિનેશન, ફાયર ડિપાર્ટમેન્ટ, એનડીઆરએફને કેવી રીતના કરીને એમણે પહોંચાડવાનું ને એ અમને કામ આવ્યું છે એ વોર એક્સરસાઇઝના. કે જે અમારા સુપરવાઇઝરે કોલ કર્યો એને તો એક થોટ્સ એવું બી આવ્યો કે ભાઈ, કોઈ બહારથી બ્લાસ્ટ થયો યા કોઈ મિસાઇલ પડી એવું કોઈને ખ્યાલ જ નહીં આવ્યો કે શું છે.
હમ હમ
પછી ખ્યાલ આવ્યો કે ભાઈ, આ પેસેન્જર વાન છે, એ ક્રેશ થયું.
બિલકુલ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો એકસો આઠની આખી ટીમ, જે ટીમ કહી રહી છે કે કઈ રીતે એમને જે અહીંયા આગળ જે પ્લેનમાં બેસેલા લોકો હતા એ લોકોની જે બોડીઝ છે એને કાઢી અને ટુકડામાં વહેંચાયેલી હતી. એક હૃદયને કંપાવી દે તેવી ઘટના જે છે તે અમદાવાદમાં ઘટી છે અને એ વખતે ખડે પગે રહીને એકસો આઠની ટીમે અત્યાર સુધી લગભગ બસો જેટલી બોડીઝ જે છે તેને હોસ્પિટલે પહોંચાડી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને પ્લેન ક્રેશની આવી દરેક ખબર જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.